સમાચારોમાં આગળ વાત કરીએ આપણે કચ્છની, તો પૂર્વ કચ્છના જોડિયા શહેર Gandhidham-Adipur સંકુલ વિસ્તારમાં આજે બપોરના લગભગ બાર વાગ્યાના અરસામાં અચાનક એક ભેદી ધડાકો થયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ભારે અવાજના પગલે સ્થાનિક લોકો ડરના મારે ઘર દુકાન બહાર દોડ મૂકી ભાગવા લાગ્યા હતા અને ભયનો માહોલ સર્જાયો હતો. જો કે આ અંગે સ્થાનિક તંત્રમાં કે ભૂકંપ સંશોધન કેન્દ્રમાં કોઈ પણ જાણ થઈ નથી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ ધડાકાનો અવાજ એટલો તીવ્ર હતો કે લોકો ગભરાઈને ઘર ઓફિસની બહાર દોડી આવ્યા હતા. આ ધડાકાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટનાને પગલે સોશિયલ મીડિયા પર ધડાકાના અવાજને લઈને અનેક સંદેશાઓ વહેતા થયા છે અને જેના કારણે લોકોમાં ગભરાટ વધ્યો હતો. આ અંગે ભચાઉ તાલુકાના વામકા સ્થિત ભૂકંપ સંશોધક કેન્દ્રના જયરાજસિંહ જાડેજા સાથે વાત કરતા તેમણે કચ્છમાં આજે ભૂકંપનો આંચકો કોઈ પણ સ્થળે નોંધાયો ન હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ વહીવટી તંત્રમાં પણ આ આંચકો અંગે અજાણતા દર્શાવી હતી. તો હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ધરમ ઠક્કર. જી ધરમ, આપણે સૌથી પહેલા વાત કરીએ તો આ ધડાકાનો અવાજ જે આવ્યો તે ધડાકાનો અવાજ શું હતો અને એના વિશે અત્યાર સુધીમાં શું માહિતી છે આપની પાસે?
જે કે વાત કરવામાં આવે તો Gandhidham-Adipur સંકુલમાં જે ધડાકાથી ભય ફેલાયો હતો. પૂર્વ કચ્છના જે જોડિયા શહેર છે, Gandhidham-Adipur સંકુલ વિસ્તારમાં આજે બપોરના ભાગમાં એક અચાનક ભેદી ધડાકો થયો હતી ઘટના પ્રકાશમાં આવી છે અને જે સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે ભારે અવાજના પગલે સ્થાનિક લોકો ડરના માર્યા ઘર દુકાન બહાર દોડ મૂકીને ભાગવા લાગ્યા હતા અને ભયનો માહોલ પણ સર્જાયો હતો. જોકે આ અંગે સ્થાનિક તંત્રમાં કે ભૂકંપ સંશોધન કેન્દ્રમાં કોઈ જાણકારી જાણવા મળેલ નથી. જી કિશન.
જી ધરમ, આપણે વાત કરીએ તો આ ધડાકો જે થયો તે ધડાકામાં શું અત્યાર સુધી કઈ એવું માહિતી મળી છે કે આમાં કોઈ માણસ કોઈ ગંભીર રૂપે ઘાયલ થયો હોય કે આવી રીતના કોઈ પણ સમાચાર અત્યાર સુધી શું સામે આવ્યા છે?
જી, હજી કોઈ ઘાયલ થયો એવા કોઈ સમાચાર આવેલા નથી, પરંતુ અલગ અલગ સંદેશાઓ વહેતા થયા હતા જેના કારણે લોકોમાં ગભરાટ વધ્યું છે. જોકે ભચાઉ સ્થિત જે ભૂકંપ સંશોધક કેન્દ્ર છે જ્યાં આગળ ભૂકંપનો આંચકો કોઈ પણ નોંધાયો નથી. જી,
જી ધરમ, તો આજે જે બ્લાસ્ટ જેવું જે હતું તો એમાં શું અત્યાર સુધી કંઈક એવું જાણવા મળ્યું છે કે કશે કંઈક બ્લાસ્ટ થયું હોય કે જમીનના નીચે કે ઉપર કે કોઈ ઘરમાં, તો એના કારણે આ ધડાકાનો અવાજ આવ્યો હોય, શું એવી કંઈ માહિતી મળી છે?
જો કે સ્થાનિક તંત્રમાં તપાસ કરતા કોઈ એવી બહાર જાણકારી મળેલ નથી કે કોઈ ધડાકો થયેલો હોય કે યા તો કે ખાણ ખનીજમાં કાંઈ ખોદામ કામ થતું હોય એની અંદર પણ થયો, પણ હજુ સુધી કોઈ માહિતી બહાર આવેલ નથી.
જી ધન્યવાદ ધરમ, અમારી સાથે જોડાવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે.
જી.